દરેક વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે ભારતનો જે મેપ છે, ઇન્ડિયન મેપ, એની અંદર જે અલગ અલગ રાજ્ય છે તો એ રાજ્યને યાદ કઈ રીતે રાખવા એની આપણે શોર્ટકટ ટ્રીક સાથે અને એક લાઇનબદ્ધ પદ્ધતિ સાથે જે છે આપણે યાદ રાખવાનો પ્રયત્ન કરીએ અને તમને જે છે એ 100% યાદ રહી જશે. એક બે વાર તમે વિડીયો જોશો એટલે ઓટોમેટિક જે છે તમને બધા જ રાજ્ય યાદ રહી જશે. તો આજનો આપણો વિડીયો જે છે એ આપણા ભારતના રાજ્ય માટેનો છે. તો આપણે જે ભારતનો મેપ છે, હવે એની અંદર રાજ્યની આપણે વાત કરીએ તો કયું રાજ્ય ક્યાં છે એનો આપણે ખાસ અભ્યાસ કરવાનો છે. તો એની અંદર સૌથી પહેલાં આપણે વાત કરીએ તો ભારતની અંદર હંમેશા યાદ રાખજો, આપણે ગુજરાતમાં રહીએ છીએ તો આપણે શરૂઆત હંમેશા શેનાથી કરવી જોઈએ? તો કે આપણે ગુજરાતથી શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણું જે રાજ્ય છે ગુજરાત, તો કે આપણું અહીંયા ગુજરાત, સૌથી પહેલાં ગુજરાતથી શરૂઆત કરીશું. ત્યારબાદ તમે જોવા જાવ તો આપણા પાડોશી રાજ્ય લઈ લેવાના છે. પાડોશી રાજ્યની અંદર અહીંયા ઉપર એક આવશે રાજસ્થાન, બાજુમાં આવશે મધ્યપ્રદેશ, એની નીચે આવશે મહારાષ્ટ્ર. આ પાડોશી રાજ્યને લીધા ત્યારબાદ હવે કોઈ પણ એક દિશા પકડવાની છે. જો પશ્ચિમ દિશા પૂરી થઈ ગઈ છે, હવે ત્રણ દિશા બાકી છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ. આ ત્રણ દિશામાંથી જે છે એ સૌથી પહેલા આપણે દક્ષિણ બાજુ જઈએ તો દક્ષિણ દિશાની અંદર સૌથી પહેલા લઈએ તો એક નાનકડું એવું તમને અહીંયા જોવા મળશે ગોવા. એનાથી તમે નીચે જશો એટલે અહીંયા તમને જોવા મળશે કર્ણાટક. એના નીચે તમે જોશો એટલે અહીંયા તમને જોવા મળશે કેરળ. આટલા રાજ્ય પૂરા થઈ જશે પછી તમારે થોડુંક જે છે એ પૂર્વ બાજુ જવું પડશે. પૂર્વ બાજુ તમે જોવા જાવ તો અહીંયા આવશે તમિલનાડુ, એના ઉપર જોવા જશો તો અહીંયા આવશે આંધ્રપ્રદેશ, એના ઉપર તમને જોવા મળશે અહીંયા તેલંગાણા, અને આ બાજુ તમે જોવા જશો તો ત્યાં તમને જોવા મળશે ઓડિશા. ઓડિશાની ઉપર એક રાજ્ય છે એ છે અહીંયા છત્તીસગઢ. અહીંયા અટકી જવાનું છે. અહીંયા આપણે દક્ષિણનો ભાગ પૂરો કરી લીધો છે. હવે તમારે જતું રહેવાનું છે ઉપર, એટલે કે ઉત્તર બાજુ જઈએ તો ઉત્તર બાજુ મધ્યપ્રદેશની ઉપર એક અહીંયા છે ઉત્તર પ્રદેશ, એની ઉપર છે અહીંયા ઉત્તરાખંડ, અને એની ઉપર છે અહીંયા ઉત્તરાંચલ, જેને આપણે હિમાચલ કહીએ છીએ, એને ઉત્તરાંચલ પણ કહેવાય છે, એટલે હિમાચલ પ્રદેશ. હવે આપણે થોડાક આ બાજુ આવીએ તો આ બાજુ કન્ફ્યુઝન પોઈન્ટ બે છે, એક છે હરિયાણા અને એક છે પંજાબ. તો આપણને એમ થાય કે ભાઈ પંજાબ ક્યાં લેવું ને હરિયાણા ક્યાં લેવું? તો યાદ રાખજો, પાકિસ્તાનમાં પણ એક પંજાબ છે જેને આપણે પશ્ચિમનું પંજાબ કહીએ છીએ, અને એક પંજાબ આપણા ભારતમાં છે. તો એનો મતલબ એવું કે બોર્ડર પાસે જે હશે એ કયું રાજ્ય હશે? પંજાબ હશે. તો બોર્ડર પાસેનું રાજ્ય પંજાબ અને એની અંદરનું રાજ્ય છે એ હરિયાણા.
ત્યારબાદ આપણે જોવા જઈએ તો પૂર્વ બાજુ જતા રહીએ. અત્યારે માત્ર ને માત્ર આપણે પહેલા 29 રાજ્ય કરીએ છીએ, 28 રાજ્ય કરીએ છીએ, 8 કેન્દ્રશાસિત પ્રદેશ હજી બાકી છે. તો 28 રાજ્યની અંદર હવે આપણે જતા રહીએ પૂર્વ બાજુ. તો પૂર્વ બાજુ તમે જોવા જાઓ તો સૌથી પહેલા શરૂઆત કરીએ અહીંયા બિહાર, એના નીચે આવશે અહીંયા ઝારખંડ, એના નીચે અહીંયા આવશે પશ્ચિમ બંગાળ. પશ્ચિમ બંગાળનો આ વિસ્તાર પૂરો થઈ જશે એટલે આ બાજુ આવી જાવ તો અહીંયા આવશે એક સિક્કિમ. આ છે સિક્કિમ. સિક્કિમની અંદર તમને એક સાથે સાથે શોર્ટકટ આપી દઉં તો આ જે છે ને સેવન સિસ્ટર કહેવાય. સેવન સિસ્ટર એટલે એનું સૂત્ર શું છે? તો કે ભાઈ અમે અનામી મિત્ર, આ એનું શોર્ટકટ છે. અને એ શોર્ટકટ પ્રમાણે તમે જે સેવન સિસ્ટરના રાજ્ય છે એને સરળતાથી યાદ રાખી શકો. કઈ રીતે? તો કે સૌથી પહેલા આવે અ, તો અ એટલે મોટું જબર છે એ અસમ, જે બધા જ રાજ્યને સ્પર્શે છે. ત્યારબાદ આવે મ, મ એટલે અહીંયા મેઘાલય. ત્યારબાદ આવે અ, અ એટલે તો કે હવે આવશે અરુણાચલ પ્રદેશ. એના પછી ન, ન એટલે અહીંયા આવશે નાગાલેન્ડ. પછી આવે મી, તો મી એટલે મણિપુર સીધું નથી લેવાનું, સૌથી પહેલા આપણે લેવાનું છે મિઝોરમ અહીંયા આવશે ને પહેલા આવશે અહીંયા મણિપુર, તો અહીંયા આવી જશે મણિપુર. એના પછી મી, મી એટલે અહીંયા આવશે મિઝોરમ, અને એક આવે છે ત્ર, એટલે આ જે દેખાય છે તમને એ છે ત્રિપુરા. આ ટોટલ 28 રાજ્ય થયા. હવે આપણે કેન્દ્ર શાસિત પ્રદેશની વાત કરી દઈએ તો કેન્દ્ર શાસિત પ્રદેશની અંદર તમે જોવા જાઓ તો સૌથી પહેલા શરૂઆત ક્યાંથી થશે? તો કે એક છે આપણા ગુજરાતની અંદર દીવ, અને એક ગુજરાતની અંદર તે સુરત પાસે આવેલું છે દમણ. તો દીવ અને દમણ બંને સાથે બોલાય છે એટલે બંને સાથે છે દીવ અને દમણ. ત્યારબાદ મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પાસે એક આવેલું છે દાદરા નગર હવેલી, દાદરા નગર હવેલી. ત્યારબાદ તમે દક્ષિણમાં જાઓ તો તમિલનાડુના દરિયા કિનારા પાસે જે છે એક છે જેને કહેવામાં આવે છે પોંડિચેરી, અથવા તો એને પુડુચેરી પણ કહેવાય છે. આ બાજુનો જે દરિયા કિનારો છે ત્યાં આવી રીતે ત્રુટક ત્રુટક ક્યાંક જે છે એ ટાપુઓ છે જેને કહેવામાં આવે છે લક્ષદ્વીપના ટાપુઓ. ત્યારબાદ આ બાજુ તમે જોવા જાઓ તો ત્યાં પણ આવી રીતે ત્રુટક ત્રુટક જે છે એ ટાપુઓ છે જેને કહેવામાં આવે છે અંદમાન અને નિકોબાર, અંદમાન અને નિકોબારના ટાપુ. ત્યારબાદ ઉપર જતા રહીએ તો અહીંયા જે છે એ બે કેન્દ્રશાસિત પ્રદેશની રચના થયેલી છે. એક છે અહીંયા જમ્મુ એન્ડ કાશ્મીર, જેનો વિવાદ ચાલતો હોય છે, અને એક છે અહીંયા લદાખ. ત્યારબાદ તમે જોવા જઈએ તો પંજાબ અને હરિયાણાની વચ્ચે એક આવે છે, એનું નામ છે ચંદીગઢ.
ત્યારબાદ આપણી એક દિલ્હી રાજધાની, તો હરિયાણાની પાસે જે છે એ દિલ્હી એક રાજધાની લેશું. આવી રીતે ટોટલ તમે જોવા જાઓ તો બીજા આપણા 8 કેન્દ્ર શાસિત પ્રદેશ થશે. આ રીતે ભારતનો આપણો જે નકશો છે એ કમ્પ્લીટ થશે અને બે વાર તમે રિવિઝન કરશો એટલે સરળતાથી તમને યાદ રહી જશે. Thank you so much.